Inner Wheel Club of Bhavnagar અને ઇનરવ્હીલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે છેવાડાના વિસ્તારમાં રહેતા દિવ્યાંગ ભાઈઓ બહેનોને પગભર કરવા ચાલતા આત્મનિર્ભર પ્રોજેક્ટ અંતર્ગત સાધન સહાય વિતરણનો કાર્યક્રમ આ પ્રોજેક્ટના સહયોગીઓ અને ક્લબના સભ્યોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. દિવ્યાંગ લાભાર્થીઓને બેટરી ઓપરેટેડ બાઇક, ટ્રાયસિકલ, સિલાઈ મશીન સહિતના સાધનો એનાયત કરવામાં આવ્યા હતા. સાધન સહાય વિતરણના કાર્યક્રમ વિશેની જાણકારી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ શ્રીમતી એકતાબેન શેઠે આપી હતી.
પોતે ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય છે, પોતાની ફેમિલી માટે પણ તે અર્ન કરતું થઈ જાય છે અને ફેમિલીને પણ ઇન્ડિપેન્ડન્ટ બનાવી શકે છે. તો આજે ફરી આ પ્લેટફોર્મ પરથી હું તમને દરેકને એક રિક્વેસ્ટ કરીશ કે આપણા ઘરના કોઈ પણ સારા કે નરસા પ્રસંગે કોઈ પણ એક ગિફ્ટ જો આપણે આપી શકીએ ને કોઈ એક પણ માણસની લાઈફ ચેન્જ કરી શકીએ, તો we should do it.
Support છે, બરોબર? નાના વિકલાંગોને આપજો. મારે તો એવું કહેવું છે, નાનાને વસ્તુ નથી મળ- મળતી.
જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. હું એકતા તેજસ શેઠ, પ્રેસિડેન્ટ, ઇનરવ્હીલ ક્લબ. આજે ભાવનગર ખાતે અમે એક બહુ સરસ આત્મનિર્ભર પ્રોજેક્ટ કર્યો છે, જેમાં ભાવનગર શહેર જિલ્લાના બાર લાભાર્થીઓને અમે લોકોએ બાર અલગ અલગ વસ્તુઓ આપી છે. છ સિલાઈ મશીન છે, એક બેટરી ઓપરેટેડ ટ્રાઇસિકલ છે, ત્રણ સાદી ટ્રાઇસિકલ છે, એક આપણે વ્હીલચેર આપી છે અને ત્રણ વ્હીલચેર, સોરી, આપણે ત્રણ વ્હીલચેર આપી છે, એક ક્રચીસ આપ્યા છે. આ બધા અમારા અ, જૂના અ, જૂના લાભાર્થીઓ છે, જેને અમે પાછું અ, સહાય કરી રહ્યા છે અને મારા મેમ્બર્સ અને ડોનર્સને હું ખૂબ ખૂબ આભારી છું. Thank you. આજનો આ અગિયારમો પ્રોજેક્ટ છે આ છેલ્લા બે મહિનામાં અને આજનો સહાય લગભગ અમને બે લાખ દસ હજાર રૂપિયાનું અમે લોકોએ આજે આ પ્રોજેક્ટ કર્યો છે.